તો ભાવનગરમાં ઇતિહાસ સર્જાયો છે, ત્યારે ભારે રસાકસી બાદ ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનના પ્રમુખ પદ માટે ટાઈ થતા છ છ મહિના બંને ઉમેદવારો પ્રમુખ તરીકે ફરજ બજાવશે. ત્યારે ભાવનગર બાર એસોસિએશન અને ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનના હોદ્દેદારોની ચૂંટણી ભાવનગર બાર એસોસિએશનના કોર્ટ કમ્પાઉન્ડમાં યોજાઈ હતી, જેમાં ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનના પ્રમુખની ચૂંટણીમાં ભારે રસાકસી જામી હતી. ત્યારે ધર્મેન્દ્ર ડાભી અને શિવભદ્રસિંહ ગોહિલ બંનેને એકસો ઓગણએંસી મતો મળતા ટાઈ થઈ હતી, જેને કારણે ચૂંટણી અધિકારીએ પહેલા છ મહિના માટે ધર્મેન્દ્ર ડાભી અને બીજા છ મહિના માટે શિવભદ્રસિંહ ગોહિલ પ્રમુખ તરીકેની ફરજ બજાવશે તેવી જાહેરાત કરી હતી. ત્યારે ભાવનગર બાર એસોસિએશનના પ્રમુખ પદે કુલ બે ઉમેદવારી પત્રો નોંધાયા હતા, જેમાંથી સંજય ત્રિવેદીએ પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચી લેતા પ્રમુખ પદે હિમાંશુ જોશી બિનહરીફ જાહેર કરાયા હતા.